ખરેડી જીઆઈડીસીમાં પોતાની માલિકીના એક પ્લોટમાં ધમધમતા ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં કોઈપણ જાતના આધાર પુરાવા વગર રિફિલિંગ કરેલા ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના રૂપિયા એક પોઈન્ટ સત્તર લાખ ઉપરાંતની કિંમતના ખાદ્ય તેલના પાઉચ, can તથા બોટલ, શંકાસ્પદ પામોલીન તેલનો જથ્થો, અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો તથા છોટા હાથી ગાડી મળી કુલ રૂપિયા પંદર લાખ પિસ્તાળીસ હજાર બસો નેવુંની કુલ કિંમતનો શંકાસ્પદ મુદ્દામાલ દાહોદ એસઓજી પોલીસે રેડ દરમિયાન ઝડપી પાડી કબજે લીધા હોવાનું પોલીસ સૂત્રો દ્વારા સત્તાવાર જાણવા મળ્યું છે. દાહોદ જિલ્લામાં નકલી કચેરી એનએના નકલી હુકમ બાદ હવે ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો લગાવી શંકાસ્પદ પામોલીન તેલનું રિફિલિંગ કરવાનું રેકેટ બહાર આવતા તંત્ર ચોંકી ઉઠ્યું છે. દાહોદ શહેરના ગોદી રોડ, ઉકરડી રોડ પર નૂર મહોલ્લા ખાતે રહેતા મુર્તુજાભાઈ કુતુબીન જાબુઆવાલાની માલિકીના ખરેડી જીઆઈડીસી વિસ્તારમાં આવેલા પ્લોટ નંબર પાંચસો પચીસમાં ચાલતા ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં શંકાસ્પદ પામોલીન તેલનું કોઈપણ જાતના આધાર પુરાવા વગર રિફિલિંગ કરી પાઉચ, can તથા બોટલો ભરી તેના પર ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો લગાવી બજારમાં વેચાણ માટે મોકલતા હોવાનું મોટા પાયે રેકેટ ચાલતું હોવાની ગુપ્ત બાતમી દાહોદ એસઓજી પોલીસને મળી હતી. જે બાતમી આધારે દાહોદ એસઓજી પોલીસની ટીમ ગતરોજ બપોરના બાર વાગ્યાના સુમારે બાતમીમાં દર્શાવેલ ખરેડી જીઆઈડીસીમાં આવેલ ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં ઓચિંતો છાપો માર્યો અને કોઈપણ પ્રકારના આધાર પુરાવા વગર રિફિલિંગ કરેલ ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના તેલના પાઉચ નંગ ચારસો છપ્પન તથા કેન નંગ સો તેમજ બોટલ નંગ ચોવીસ મળી કુલ રૂપિયા એક લાખ સત્તર હજાર બસોની કિંમતનો તેલનો જથ્થો તેમજ અલગ અલગ સત્તર બ્રાન્ડના કુલ સ્ટીકરો નંગ ચારસો પચીસ તેમજ સ્થળ પરથી જીજે જીરો બે એટી એકવીસ અઠ્ઠાણું નંબરની છોટા હાથી ગાડીમાંથી રૂપિયા સત્યાવીસ હજાર નેવુંની કુલ કિંમતના પંદર કિલોના એકસો ચાર જેટલા ડબ્બા ભરેલ એક હજાર પાંચસો પાંચ કિલોગ્રામ શંકાસ્પદ પામોલીન તેલ, વેસ્ટ ઓઇલ તથા કાચા બિલ નંગ બે તથા ખાલી બેરલ નંગ પાંચ તેમજ પચીસ હજાર લીટરના ટાંકામાં આશરે રૂપિયા બાર લાખની કિંમતનું દસ હજાર લીટર પામોલીન તેલ તેમજ રૂપિયા બે લાખની કિંમતની છોટા હાથી ગાડી મળી કુલ રૂપિયા પંદર લાખ પિસ્તાળીસ હજાર બસો નેવુંનો શંકાસ્પદ જથ્થો ઝડપી પાડી કબજે લીધો હતો અને ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.